હરને મારી ચેહરને મારા ગો.
ડેમ જવાનું છે ને હટ જવું પડશે, મોડું શું કરવું છે. કેક લાવી છે. કપૂરિયાને લઈને જવા પડશે મારે, એ હોય દેશે.
કપૂરિયા, એ કપૂરિયા,
સતરાજી કેમ ટવકા પાડે છે? હેરાન સતરાજી.
હેડો હેડો, મોડું થાય.
હેડો, મોડું થાય છે, હેડો હટ હટ. મારે ઢોરો દોવાના તો એટલા વાર થઈ ગઈ. ઘરે આવીને પેલું કબાટ ખુલ્લું પડ્યું તો હમ કર્યું એટલે. આ તો અવસર છે માળીનો.
અભા અમરોજી
વહેલા આવી ગયા છે આજ તો. એ તો અમને છે કેવા રે છે અમરો તો. આપણે વહેલો આવવાનો તો આપણે મોડું કર્યું પણ ખૂબ મોઢું સડીને આમ ફરતા હોય, આમ ફરતા હોય છે.
મોઢું સડે
તો એ જણા આયોજન એ કરી રાખી. ઓ
આયા હજી કપૂરજી સતરુજી.
શી ખબર ઈ કેટલે વાર કરી.
આયા આયા, તમે તો કહેવાય નથી રહેતા.
અમે તો પણ આમ ચેટથી બધા કામમાં મોડું ને મોડું કરો છો.
પણ આ તૈયાર તો કરાવવું પડે ને બાપા, તૈયાર ના કરી.
આજ માતાનું કામ હતું તો વહેલા ના આયા.
ઓવે
કહેવા તો પડે ને તમારે.
બધી લાગો તો
આમ પીને આયા તો ખાધા આયા છો.
હાદા આયા ચો પીધો છે?
તમારું નક્કી ના હોય.
પીધેલા લાગે છે.
વળી આરો વાત તો પીને વળી.
અમે પીવા હવા લાગે તો
તમે તો ઊંઘ જ હતી ઉડી નહીં તમારે તો હજી.
હવે તૈયાર કરાવરાય ને હવે કે
જોરદાર આયોજન કર્યું હો તમે.
હે તો જોરદાર કરે ને, તમે તો મોડા મોડા આયા.
જોરદાર આયોજન કર્યું. અમે અમારે આ તો મોડું થઈ ગયું છે.
આ થોડા થોડા ઘણી તૈયાર કરતા હું.
આ અમરોજી આવીને બધું તૈયારી કરાવી છે. લેડો તો.
શું લાઈ બધો આજો માતા દીવો તો ભરવાનો હતો.
અલ્યા ઈ તો તમે આ જેવા માણસો આવીને યાદ કરાવી તો થાય.
લા લા દીવો ભરો ફટાફટ.
આ દીવો ભરાડો.
ઘી લાવો.
લે દીવો કરો છો.
બરાબર, હું કંકુ પલાળું કરું.
હા, તમે કંકુ પલાળો કપૂરજી.
અમન તો તમે ક્યાં કહો છો?
આ પણ તમે કીધું.
લાવ પોણી લોટો લાતા આવજો અમરાજી.
તમે કરો છો તો કરો તો અમે હા તમારે કને જ કરો રાખો કરો.
આ તો તમને ભલે આપણે આજ ઘણા દાડી હાદા આયા છે, કોક માતાના કોમમાં કરે છે, કરવા જ્યો.
હું કરવા હું ભાત લાવું તો.
હા તો તમે બાટ લાવો. તમે ઉડાડ દો માતા, તો ખબર તો પડે ને.
તો અમે થોડા મારી ખાતા હશો. આ ચૂંટણીએ પાંચ ચોટલા કરતો લાવો.
છોકરાને બદલા કરતો છોકરા
હું નહીં કરું. અમરાજી હેડો કે
આ મૂર્ખા ચમ રાડ્યું કરે છે?
હેડો કે
જો એટલે બારસો તમે ભુવાજી કેમ ના આયા છો?
ભુવાજીને ફોન કર્યો તમે?
છોકરા આયા તો સારો છે.
ફોન તો કરું એટલે આયા ભુવાજી.
મારો ફોન ઘેર પડ્યો
આ રહ્યો ફોન. કબૂતર આલો બરાબર.
હું થોડા ચોખા બનાવ્યા છે, હું લઈને આવું છું.
લઈને આવો
હમણાં જ લેતા આવું. તમે ચોખા લેતા આવજો.
એ ફોન કરીને આવો, તમે ચોખા લઈને આવો.
ફોન ઉપાડે તો હું કહું.
હા, તમે ભુવાજીને વાત કરીને ફોન લઈને આવો, ચોખા લઈને આવો.
મારી સુખી નાડા બદલ લાવે છે.
છોકરા તું લઈને આવ્યા અને ફોન કે નતો ઉપાડતો, હું ઘેર જતો હતો.
તો ભુવાજી કેટલા આયા?
ભુવાજી કેટલે રહ્યા?
ભુવાજી હવે આવતા હશે,
હે,
ભુવાજી કેટલા રહ્યા છે?
આવતા હશે, પણ કુકવા બંધ કરો.
તેલ રેડી ને મોય
તે ના રેડાય જી રેડાય. આ તો ચેહરમાનો અવસર છે.
અમને ક્યાં ખબર છે?
ઓય રેડ્યું તો
રેડી લાવી છે કમ્પ્લીટ તો.
ચેહરમાનો બર્થડે સારો ઉજવ્યો હો.
હા હા,
ઉજવવો તો પડે ને તો.
ભુવાજીને કીધું હતું તમને ફોન કર્યો તો
તમે ત્યાં આવો છો ભુવાજી?
ફોન તો કર્યો તો પણ શું બે ત્રણ જગ્યાએ જવાનું હતું એટલે
તેમ મોડું કર્યું.
બે હોય
દોણો દૂધ ઉપર ફટાફટ
મોડું થઈ ગયું છે.
દોણો
દોણો
આ દોણો દોઈ લે હો.
હા હા,
દૂધ લાલ
આ ડાબલી લ્યો છે.
હાલ્યો ધૂપ કરું પૂરું હાલ કે પછી દોણો ધોઈ કરું છે?
ઉતવાળેલું ભુવાજી.
મારો.
જોઈ લો, જોઈ લો. કપૂર જોઈ લો.
7, 8, 9, 10, 11, 12.
નાથુજી જોઈ લો.
24 પટનું વેણ છે. મજા મજા મજા
ખમાન બાબા.
કરો. કંકુને આવેલા ઘરે પોસે
મજા કરો.
દરેક ભાઈઓને નમ્ર વિનંતી, ભાઈ થોડું વારે ઘડીએ ના કે હોટલે તોરણિયા બંધાવો, મારી બેનને બોલાવો, એવા સામિયા કરાવો મારા.
પોતાની.
ટક્કર ચાલો. આજ અમે ચમ કોઈ બોલતા નથી?
હા, આજ તો નિર્માણ થઈને રહેવું પડે. આ તો માનવ છે, 12 મહિને એક જ દાડો આવે.
અલા હટ હેડ કે પણ માતાને તો આ ખાવા જો આમ મેકો કે.
હા.
એ સિંહ એ રે પડાવું મઢડા ચણાવું, મારી માતાને હામૈયા કરાવો. ઈ તો રે પડાવું મઢડા ચણાવું, મારી અર્બુદાને મોતીડે વધાવો. મારી ઉમિયા માના, મારી અર્બુદાના, મારી શક્તિ માના મઢડે હો સોનાની તો પડાવજો રે વાલા. મારી દીપો માના, મારા દીપો માના, મારી દીપોના મઢડે સોનાની તો એ પડા.
રે પાલા એ સિંહ એ ઈટો રે પડાવું મઢડા ચણાવું, મારી માતાને હામૈયા કરાવો. ઈટો રે પડાવું મઢડા ચણાવું, મારી અર્બુદાને મોતીડે વધાવો. મારી ઉમિયા માના, મારી અર્બુદાના, મારી શક્તિ માના મઢડે હો સોનાની તો પડાવજો રે વાલા. મારી દીપો માના, મારા દીપો માના, મારી દીપોના મઢડે.
કોણો યાર ગોગા લખાય ને.
આ તમે ફોડો.
પણ વાસમાં શું છે?
આ નેનો ના પણ આલો મોટો.
આ મહેમાન ને આલો ફોડવા મહેમાન.
અરે અમર મહેમાન નાનો.
લ્યો.
અમે ફોડી નાખા, લાવો ને.
એક કામ કરજો, આ ચાકુ પકડજો. એક કાપો.
એ સિંહ એ ઈટો રે પડાવું મઢડા ચણાવું, મારી માતાને હામૈયા કરાવો. ઈટો રે પડાવું મઢડા ચણાવું, મારી અર્બુદાને મોતીડે વધાવો. મારી ઉમિયા માના, મારી અર્બુદાના, મારી શક્તિ માના મઢડે હો સોનાની તો પડાવજો રે વાલા. મારી દીપો માના, મારા દીપો માના, મારી દીપોના મઢડે સોનાની તો એ પડાવજો રે વાલા. વાહ ગણપત, વાહ ખેરવા ખેરવા વાહ વિષ્ણુ ભાઈઓ ભાઈઓ ભાઈઓ. રમી લો, રમી લો, રમી લો. એમ હશે હશે, વગાડો.
તું તો કાળે પાવા વાળે, તું તો કાળે પાવા વાળે, કાળી ને કલ્યાણી મારે મારા, જ્યાં જો ત્યાં જોગ માયા. વાહ ગણપત, વાહ ખેરવા ખેરવા, વાહ વિષ્ણુ ભૈયો ભૈયો ભૈયો. રમી લો, રમી લો, રમી લો. એમ હશે હશે, વગાડો. તું તો કાળે પાવા વાળે, તું તો કાળે પાવા વાળે, કાળી ને કલ્યાણી
ઈ દોઢે ને ઘંટે વધારે ખવડાવો ને કાલે કાલ ગાસી કે મને ઓછી કેક આલી છે.
અલા 1.5 રૂપિયો આલીને ભર્યા.
ઓવે 800 ના પૈસા આલી ઊભા રહ્યા હતા.
ખાવાનું તારી
1.5 રૂપિયા તો આન્યો તો ને.
મેં તો 500 આલ્યા.
હા, મહેમાનને ખવડાવો.
મહેમાનને ખવારો, આપણે એકલા ખાય, મહેમાનને ખવારો.
તો કેકમાં તો ભાગ હોય. આ મહેમાનને કહો હમણાં ભા.
આ મહેમાનને બધાને ખવડાવો.
આ બાત ચડી ચડી આ બાત.
એ બરોબર છે, તો નંબર છે એ અમારે કંટાળ છે.
એ સિંહ એ ઈટોરે પડાવું, મઢડા ચણાવું, મારી માતાને હામૈયા કરાવો. ઈટોરે પડાવું, મઢડા ચણાવું, મારી અર્બુદાને મોતીડે વધાવો. મારી ઉમિયા માના, મારી અર્બુદાના, મારી શક્તિ માના મઢડે હો સોનાની તો પડાવજો રે વાલા. મારી દીપો માના, મારા દીપો માના, મારી દીપોના મઢડે સોનાની તો એ પડાવજો રે વાલા.
એ ઉભા રહો, બધું કે તમારે હાઉગા લઈને જવાનું નહીં.
એટલે આ તો મારે લઈને આવવાની છે.
અલે અલે અલે,
તો મૂકો હજી બાજી છે.
એ
બધાના મહેમાનો સ્વાગત હોય.
આ તો આખું લઈને હેડવા વાળા છે.
આ બધા ખાવાનું નહીં, એકલું નહીં. આ તો માતાને બધે જ આવી જાય.
અરે મહેમાને સાગર કોઈ ના કરવાના.
તમે કહો એટલે હું બારે બારે હાલી આવું,
અરે તે લઈને હેડ્યા, અમે ક્યાં ના હતો?
એટલે
અમે કોઈ બેઠા છે?
બધાને હાલી આવું બહાર.
મો આન્યો, મો વેચી આવું, મો વેચી આવું.
તમે નહીં વેચી કરો. બરાબર, તમે નહીં આવો.
મને દો, મને દો.
અલે અલે, અમે તમે બધા આલી આવો, હું આલી આવું.
ઊભા રહો. પણ અમે સરા
1.5 રૂપિયા આલે છે, 1.5 રૂપિયા આલે.
તમને ના ખબર, હું આલી આવું.
એ 1.5 રૂપિયા
તમને ના ફાવે. 500 ના આલ્યા તો રહી ગયા ને.
રહી ગયા.
લઈ ગયા બરાબર. શું કરો હેડો.
લડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.